ભરૂચ એલસીબીનું મોરબીમાં ઓપરેશન. પેરોલ જમ્પ કરીને નવ વર્ષથી પોલીસની આંખોમાં ધૂળ નાખતા હત્યાના આરોપીને ઝડપી પાડ્યો. ભરૂચના ચકચારી સુનિલ તાપિયાવાલા મર્ડર કેસમાં આજીવન કેદની સજા ભોગવી રહેલો મુખ્ય આરોપી સચિન ઉર્ફે લાલુ ઉર્ફે વિશાલ શાહ પંડ્યા નવ વર્ષ બાદ મોરબીમાંથી ઝડપાયો છે. તે બે હજાર સોળથી પેરોલ જમ્પ કરીને ફરાર હતો. ભરૂચ એલસીબીએ તેને પકડી પાડ્યો છે. રાજ્યમાં પેરોલ અને ફ્લો જમ્પ થયેલા આરોપીઓને પકડવા માટે ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. આ ઝુંબેશના ભાગરૂપે એલસીબી ભરૂચના પોલીસ ઇન્સ્પેક્ટર એપી વાળાએ તેમની ટીમોની જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વિલન્સના આધારે police sub inspector R K ટોણાણીની ટીમને માહિતી મળી હતી કે બે હજાર તેરમાં થયેલા સુનિલ તાપિયાવાલા મર્ડર કેસનો આરોપી સચિન તાપિયા બે હજાર સોળમાં પેરોલ રજા દરમિયાન ફરાર થયો હતો. આ માહિતીના આધારે એલસીબીની ટીમ તાત્કાલિક મોરબી પહોંચી હતી. મોરબીમાં સતત રેકી કર્યા બાદ પોલીસે આરોપી સચિન પંડ્યાને મહેન્દ્રનગર વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. આરોપી સામે ભારતીય નાગરિક ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમો હેઠળ કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેને વધુ તપાસ માટે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો છે અને કાર્યવાહી પૂર્ણ થયા બાદ વડોદરા મધ્યસ્થ જેલ ખાતે મોકલી દેવામાં આવશે.